સેલવાસમાં હોટલ રિજેન્ટામાં બે હાઈફાઈ ફોર્ચ્યુનર કારમાંથી લાખોનો દારૂ સાથે ત્રણની ધરપકડ. સેલવાસના નરોલી ખાતે આવેલ હોટલ રિજેન્ટામાં બે હાઈફાઈ ફોર્ચ્યુનર કારમાં મોટી માત્રામાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. મળતી માહિતી અનુસાર, નરોલી પોલીસે તપાસ કરતા હોટલમાં ફોર્ચ્યુનર કારમાં લાખોનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેની સાથે ત્રણ ઇસમોની ધરપકડ કરવામાં આવી છે. આ સાથે ફોર્ચ્યુનર કાર, દારૂનો જથ્થો, સામાન સહિતનો મુદ્દામાલ પોલીસે કબજે કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.